બોટાદ જીલ્લાના રાણપુર શહેરમાં પોલીસની ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ. ટ્રાફિક ડ્રાઈવને લઈને વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ઉઠ્યો, ત્યારે પોલીસે ટ્રાફિકના નિયમો નહીં અમલ કરતા કેટલાક વાહન ચાલકોને દંડ ફટકાર્યો. રાણપુર શહેરમાં છેલ્લા કેટલાક સમયથી વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન નહોતા કરતા, ત્યારે રાણપુર શહેરમાં અનેક જાહેર માર્ગો ઉપર ટ્રાફિકને લઈને અનેક સમસ્યા ઊભી થતી હતી. ત્યારે રાણપુરમાં નવનિયુક્ત મહિલા પીએસઆઈ જીડી આહિરે રાણપુરના પીએસઆઈ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે, ત્યારથી જ તેઓ વાહન ચાલકો અને લોકોને ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરાવવા અપીલ કરી રહ્યા છે અને જે તે વાહન ચાલકોને ટ્રાફિકનું પાલન નથી કરતા તેઓને વાહનો ડિટેન કરીને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ પીએસઆઈ જીડી આહિરે પોલીસ કાફલા સાથે બસ સ્ટેન્ડના ચાર રસ્તા પાસે ટ્રાફિક ડ્રાઈવ યોજી હતી. ત્યારે ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરનારા વાહન ચાલકોના વાહન ડિટેન કરીને દંડ ફટકારવામાં આવ્યો હતો, જેને લઈને ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરનારા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. જ્યારે મહિલા પીએસઆઈ જીડી આહિરે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં પણ આ જ રીતે ટ્રાફિકોના નિયમોનું પાલન નહીં કરનારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું ભાન કરાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.